નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર શહેરમાં વહેલી સવારે સ્કૂલે જવાના સમયે તે વરસાદ વરસી જતા લખતર ગામના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને સ્કૂલે જવામાં તકલીફ પડી, ત્યારે દિવ્યાંગ વ્યક્તિ દ્વારા સ્કૂલ પોતે વરસાદમાં પલળવાનો આનંદ માણવામાં આવ્યો. આજે લખતર શહેરની અંદર વહેલી સવારથી જ તે વરસાદ ચાલુ થઈ ગયો છે. તેના કારણે સ્કૂલે જતી વિદ્યાર્થિનીઓ સહિત સ્કૂલે જતા બાળકો અટવાયા હતા અને તેમના દ્વારા થોડીવાર માટે થઈ અને સાઈડમાં ઊભું રહી જવું પડ્યું હતું. તેમ છતાં વરસાદ નહીં અટકતા તેમના દ્વારા પલળતા સ્કૂલે જવાનો શરૂ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે સ્કૂલે જતી સ્કૂલવાની અંદર બેઠેલા બાળકો દ્વારા વરસી રહેલા વરસાદનો આનંદ માણવામાં આવ્યો હતો. સાથે જે વાલીઓ છે તે પોતાના બાળકોને મોટરસાયકલ ઉપર પણ સ્કૂલે જતા મૂકવા જતા જોવા મળી રહ્યા હતા. ત્યારે લખતર ગ્રામ પંચાયતના જે સફાઈ કામદારો છે તેમના દ્વારા ચાલુ વરસાદની અંદર પણ સફાઈ કરવામાં આવી હતી. ત્યારે સ્કૂલે જતી વિદ્યાર્થીનીઓ દ્વારા વરસતા વરસાદની અંદર પોતે જલ્દી સ્કૂલે પહોંચી જાય તે માટે થઈ અને તેમના દ્વારા ઝડપી ચાલવાનું શરૂ કરવામાં આવ્યું હતું.